હું શહેરમાં નોકરી કરતો હતો અને એક દિવસ મારા બાપુજીનું અવસાન થયું હોવાથી જ્યારે હું અમારા સર જોડે રજા લઈને ઘરે પહોંચ્યો અને ઘરનો દરવાજો ખુલ્લો જ હતો તો મારી પત્ની બીજા પુરુષની બાહોમાં હતી અને તે મને ઘરની અંદર જવાની ના પાડતી હતી પરંતુ જ્યારે હું જબરજસ્તી ઘરમાં ગયો તો મારી આંખોને અંદરા આવવા લાગ્યા કારણ કે મારી પત્ની સાથે તે અંજાન પુરુષ મારું નામ અજય છે અને મારી ઉંમર ત્રીસ વર્ષની છે મિત્રો આ એ સમયની કહાની છે જ્યારે હું અને મારી પત્ની બંદે શહેરમાં રહેવા ગયા હતા અમારા લગ્નને ચોથું વર્ષ હતું અને મારી નોકરી શહેરમાં લાગી હતી અને જેવા મારા ઘરે ઓર્ડર આવ્યો તેવું જ મારે ગામડું છોડીને અચાનક શહેરમાં જવું પડ્યું કારણ કે મારું ઘર ગામડે હતું તેથી મારા માતા પિતા બધા ગામડામાં રહેતા હોવાથી મને મારી પત્નીને મારી સાથે લઈ જવા માટે મારા માતા પિતાએ રજા આપી અને મારા માતા પિતાની રજા લઈને અમે શહેરમાં જવા માટે ચાલી નીકળ્યા મારા કાકાના કહેવાથી શહેરમાં અમને એક નાનું મકાન ભાડે પર રહેવા માટે મરી ગયું એક મહિનાનું ભાડું પિસ્તાલીસો રૂપિયા હતું હું અને મારી પત્ની અમે બંને મકાનમાં રહેતા હતા હું જ્યારે સવારે નવ વાગે નોકરી પર જતો હતો જેથી મારી પત્ની સાનિયા મને ટિફિન બનાવીને આપતી અને મોઢા પર સ્માઈલ આપતી અને કહેતી આજે તો ઘરે જલ્દી આવજો ત્યારે હું કહેતો ઓકે જાનું નોકરીથી વહેલા આવવાનો પૂરો પ્રયાસ કરીશ એમ કહીને હું નોકરી પર જતો અને મારી નોકરીનો ટાઈમ નવથી છ વાગ્યાનો હતો જ્યારે હું સાંજે ઘરે આવતો ત્યારે કંઈક ને કંઈક સાનિયા માટે ખાવાનું જરૂર લાવતો સાનિયા અને હું એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા પણ એકબીજા સાથે બેસીને જ જમતા શહેરમાં અમને આવે છ મહિના થઈ ગયા હું અને મારી પત્ની શાંતિથી જીવન જીવતા હતા પરંતુ એક દિવસ જ્યારે હું નોકરી પર ગયો ત્યારે મારા સરે કહ્યું કે અજય હવે તારે નાઇટની નોકરી કરવી પડશે કારણ કે દિવસની બધી જ જગ્યા હું સ્ટાફ આવી ગયો છે જેથી તારે નાઇટમાં આવવું પડશે પછી મેં મારા સરને ખૂબ જ વિનંતી કરી કે મને દિવસની નોકરી આપો કે મારી પત્ની ઘરે એકલી જ રહે છે પરંતુ મારે સરે મારી એક પણ વાત ન સાંભળી અને મને કહ્યું નહીં આ ઉપરથી ઓર્ડર છે હું આમાં કશું જ ના કરી શકું અને જો તારે આ નોકરી કરવી હોય તો આ કંપનીમાં નિયમનું પાલન કરવું પડશે એટલા માટે તું રાતને જ નોકરી કરવી પડશે પછી મારી પાસે બીજો કોઈ જ રસ્તો ન હતો ત્યારે મેં સરને કહ્યું કે સારું ઠીક છે એમ કહીને હું ઘરે આવ્યો પછી મારા મનમાં હું વિચારતો હતો કે આ નોકરી છોડી દઈશ તો મારા ઘરની જવાબદારી બધી જ મારા ફળ છે કારણ કે હું મારા માતા પિતાનો એકનો એક જ દીકરો હતો જેથી મારા પિતાજીનું દેવું ભરવા માટે આ મારે નોકરી તો કરવી જ પડશે જ્યારે હું ઉદાસ થઈને ઘરે આવ્યો ત્યારે મારી પત્ની મને પૂછવા લાગી કે આજ તો તમારું મન કેમ ઉદાસ થયું છે ત્યારે મેં મારી પત્નીને કહ્યું કે હવે આ બધી વાત કરી મને કહેવા લાગી અજય હવે તમે શું કરશો ત્યારે મેં કહ્યું કંઈ નહીં હવે કાલથી મારે રાતની નોકરી કરવી પડશે કારણ કે આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી અને પછી બીજા દિવસે હું રાત્રે નવ વાગે જતો અને સવારે છ વાગે પાછો આવતો પરંતુ એક દિવસની વાત છે અમારા મકાનનો માલિક વિજયભાઈ અમારા ઘરે આવ્યો હતો પણ ઘરે જ હતો મેં મારી પત્નીને પાણી લાવવા માટે કહ્યું અને ઘર માલિકને કહ્યું બોલો વિજયભાઈ અચાનક અમારા ઘરે કેમ આવ્યા તો વિજયભાઈએ બોલ્યા કે અહીંયા થઈને જતો હતો તો મેં વિચાર્યું કે મકાનનું ભાડું લેતો જાઉં ત્યારે મેં કહ્યું ઠીક છે કંઈ વાંધો નથી એમ કહીને વિજયભાઈને પિસ્તાલીસો રૂપિયા ભાડું આપ્યું અને કહ્યું ચાલો વિજયભાઈ હવે હું એવું નોકરી પર જવું છું ત્યારે વિજયભાઈએ મને પૂછ્યું કે કેમ હવે રાત્રે શા માટે જાઉં છો ત્યારે મેં કહ્યું છે મહિના સુધી રાતની નોકરી છે ત્યારે તેમને કહ્યું ઠીક છે એમ કહીને વિજયભાઈ અને હું બંને સાથે બહાર નીકળ્યા અને વિજયભાઈ વારંવાર પાછળ ફરીને મારી પત્ની સામૂહ જોતા ત્યારે મેં કહ્યું વિજયભાઈ કંઈ ભૂલી ગયા છો કે શું ત્યારે તેમણે કહ્યું ના બસ એમ જ અને પછી વિજયભાઈએ તેમની ગાડી લઈને તેમના ઘરે ગયા અને હું મારું બાઇક લઈને નોકરી જતો રહ્યો અને ઓફિસમાં હું કામ કરતો હતો અને અચાનક ગામડામાં મમ્મીનો ફોન આવ્યો કે મારા પપ્પાનું અવસાન થયું છે ત્યારે હું ઘરે આવ્યો તો ઘરમાં મારી પત્ની સાથે કોઈ અંજાન પુરુષ રાત રંગીન કરતો અને આમને આમ કરતાં બે મહિના જેવો પણ સમય પસાર થઈ ગયો રોજ રોજ અમારે ઘરે અંજાન પુરુષ આવતો અને રાંગ રંગીન કરતો હતો અને મારો વિશ્વાસ મારી પત્નીએ તોડી નાખ્યો હતો